નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી સુસેન ચાર રસ્તા પાસે ગ્રીન પાર્ક સોસાયટીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા અને ટીડીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે લાલ આંખ કરી છે. વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો પાલિકા તંત્ર દ્વારા દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે આજે તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીળા પટ્ટા મારવામાં આવ્યા હતા, જેને લઈને દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા દબાણ દૂર કરવા માટે વિરોધ કર્યો હતો. ત્યારે રોડને બે મીટર જેટલો મોટો કરવા માટે આવતા તમામ દબાણને દૂર કરવામાં આવ્યા છે, જેમાં સોસાયટી દ્વારા કરેલ દુકાનોના શેડ, દિવાલ, ઓટલા દૂર કરવામાં આવતા સોસાયટીના સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
સુસેન સર્કલથી તરસાલી તરફ ચાલીસ મીટરની રોડ લાઇન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ છે. હા, ગેરકાયદેસર બાંધકામ સોસાયટીનો જે ગેટ છે તેની બહાર આ લોકો વધારાના આવેલા છે, એમાં વિરોધ થઈ રહ્યો છે, પણ કામગીરી ચાલુ છે સમજાવટથી. સમય આ દબાણ તો ઘણું જૂનું લાગી રહ્યું છે. એક મીટર, દોઢ મીટરથી લઈને બે મીટર, અઢી મીટર સુધીનું દબાણ છે. આ સ્થાનિક સોસાયટીના રહીશોથી વિરોધ કરવામાં આવી રહ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.